નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર અંકેશ્વ ગુરુદ્વારા શીખ સમાજ અને સિંધી સમાજ દ્વારા ગુરુ નાનક જયંતિના અનુસંધાન ગુરુદ્વાર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ગુરુદ્વારા ખાતે ભરૂચ જિલ્લામાંથી મોટી સંખ્યામાં શીખ સમાજ અને સિંધી સમાજ ઉપસ્થિત રહ્યો હતો અને ભજન કીર્તન અને મહાપ્રસાદીનો લહાવો લીધો હતો ગુરુનાનક જયંતિની ઉજવણીના પાવન અવસરે ગુરુદ્વારા ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ભરૂચીની રેડ ક્રોસ બ્લડ બેંકના સહયોગથી યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પમાં શીખ સમાજ અને સિંધી સમાજની મહિલાઓએ બ્લડ ડોનેટમાં ભારે ઉત્સાહ બતાવી બ્લડ ડોનેટ કરી અન્ય મહિલાઓ માટે પ્રેરણારૂપ બની હતી સાથે શીખ સમાજના આગેવાનોએ બ્લડ ડોનેટ કરી ગુરુ નાનક જયંતિની શ્રદ્ધાભેર ઉજવણી કરી હતી વાહેગુરુજી કા ખાલસા વાહેગુરુજી કી ફતેહ મેં બાવિકા મનોજ કુમાર સાદીજા ગુરુદ્વારા સાહેબ મેં અંકલેશ્વર ગુરદ્વારા સાહેબ મેં ગુરુ નાનક જયંતિ કે ઉપલક્ષ મેં प्रोग्राम मनाया जा रहा है उसमें ब्लड डोनेशन का भी कैंप लगा हुआ है वहाँ पे मैं बहुत सालों से सात आठ सालों से ब्लड डोनेट करती हूँ और बहुत ही अच्छा लगता है हमारे सिख समाज की महिलाएं और सिंधी समाज की महिलाएं बहुत आगे आकर ब्लड डोनेट करते हैं हमको बहुत ही अच्छा लगता है ब्लड डोनेट करके हमारी तरफ से किसी और का फायदा होता है ये भी बहुत अच्छी बात है વાયગુરુજી કા ખલસા વાયગુરુજી અંકલેશ્વર ગુરુદ્વારા શીખ સમાજ પ્રમુખ આજ રોજ શીખ ધર્મના પહેલા ગુરુ શ્રી ગુરુ નાનક દેવજીનું પ્રકાશ પૂર્વક એટલે કે જન્મજયંતિ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક હર્ષો ઉલ્લાસથી અંકલેશ્વરની શીખ સમાજ સિંધી સમાજ અને અનેક સમાજના લોકો દ્વારા ઉજવવામાં આવી રહી છે શીખ ધર્મના પહેલા ગુરુ ગુરુ નાનક દેવજીએ ચાર ઉદાસી કરી આખા વિશ્વની યાત્રા કરી અને લોકોને ઉપદેશ આપ્યો કે બધા હળી મળીને રહે ભેદભાવ વગર ઉંચની ભેદભાવ વગર રહે અને ધર્મ પરિવર્તનને વેગ ના મળે તે પ્રત્યે ધ્યાન દોર્યું અને આજે તેમની જન્મજયંતિના ઉપલક્ષમાં શીખ સમાજ દ્વારા ગુરુ દ્વારામાં ભજન કીર્તન ચાલી રહ્યું છે અને બ્લડ ડોનેશન કેમ્પનું બી આયોજન કરવામાં આવ્યું છે અને બ્લડ ડોનેશન કેમ્પમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક મહિલાઓ શીખ સમાજની સિંધી સમાજની અને અને દરેક સમાજની મહિલાઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક બ્લડ ડોનેટ કર્યું છે અને આપણે ગુરુ નાનક દેવજીએ બધાને એ જ શિખામણ આપી કે ઉચ નીચનું ભેદભાવ નહીં રાખવું બધાને હળી મળીને રહેવું અને પોતાનું જીવન સારી રીતે વ્યતીત થાય એટલે કોઈ પણ ખરાબ કૃત્યો ન કરવા પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર